अभी मजा आएगा ना भिड़ो।
રોમ રોમ ભાઈઓ.
બોલો મેડમ, શું કામ છે?
નમસ્તે સર.
अबे साले।
હાલ ઉઠ્યા નહીં?
હમ.
સર, હું અંદર આવી શકું? મારે તમારા સંગાત 2 મિનિટ વાત કરવી છે.
હા, આવો આવો. હા, બોલો મેડમ, શું કામ હતું કહો.
સરકારે નવી યોજના બહાર પાડી છે, એના સર્વે માટે હું આવી. હું તમને પ્રશ્ન પૂછું ને એના જવાબ મને આપજો.
હા, પૂછો પૂછો. ઊભા, હું ખુરશી લઈ લઉં. પૂછો બેન.
હા તો સર બોલો, તમારે કોઈ લોન ચાલુ છે?
લોન ચાર પાંચ લોનો હશે મેડમ હો મારા ઉપર.
अबे साले।
4-5 લોન ચાલુ એમ? હા તો બતાવો કેટલા કેટલા ચાલુ છે?
લોન એક 2000ની, એક 5000ની, એક, હા, એક 15,000ની, બીજી, હા, બીજી બે લોનો 7-7 હજાર રૂપિયાવાળી છે.
अबे साले।
તો એક સર બીજું કે આ મકાન તમારું છે કે ભાડાનું છે?
મકાન આપણું નહીં, ભાડે રહો.
તમારે કોઈ સાધન છે?
સાધન? સાધન એટલે હું મેડમ?
સાધન એટલે ગાડી કે બાયક.
ના ના મેડમ, બે ટાયરવાળી સાયકલ એ પંખા વગરની પડી છે.
તો તમારા પાસે કોઈ સાધન જ નહીં એમ ને? તો સર તમે આ કંઠી પહેરી ગળામાં એ હોનાની છે?
ઓહો મેડમ, તમને દેખાય છે આ છે એમ? આ તો બગસરાની છે, બગસરાની.
તો તમારા ઉપર 4-5 લોન ચાલે બરાબર? પછી તમારે રહેવા નહીં ઘર, ઘરે ભાડાનું છે બરાબર? પછી તમારે નથી કોઈ સાધન, તૂટેલી સાયકલ નહીં બરાબર?
એ મેડમ, સરકારને કહો ને કોક કરી આલે.
अबे साले।
ઊભા રહો એક મિનિટ. હેલો મમ્મી, આ ચેવા છોકરા અંગાત મારું તે નક્કી કર્યું હે? નાવા નેચોવા કશું જ નહીં, બાવરિયા ફૂટા જેવો એકલો હે, કશું જ ઘરમાં નહીં. આ તો હાવ લુખેશ છે.